જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું JAY BABARI GJ08 ચેનલમાં. તો મિત્રો, આજે એક આપણે એવો વિડીયો લઈને આવ્યા છીએ કે મિત્રો, એક ઔષધ વિશેનો અને દવા વિશેનો આ વિડીયો છે. તો મિત્રો, આ તમે સામે જોઈ રહ્યા છો તે લીમડાનું ઝાડ છે અને લીમડો આપણને ઘણી બધી રીતે ઉપયોગી છે અને ઘણી બધી દવાઓમાં કામ આવે છે મિત્રો. અને આ લીમડો આખા આપણા ભારત વર્ષમાં જોવા મળે છે. અને મિત્રો, આ લીમડાનો છાંયો પણ સરસ મજાનો હોય છે, શીતળ છાંયો, કે મિત્રો ઘણા બધા રોગ આનાથી મટી શકે છે. પણ મિત્રો, આપણને ખબર છે છતાં તેનો ઉપયોગ આપણે કરતા નથી કે મિત્રો, દાંતણ કરવાથી લીમડાનું દોતના રોગ મટે છે અને દોતની અંદર જીવાત નથી પડતી. અને મિત્રો, આનો ધુમાડો કરવાથી પણ આજુબાજુ રહેતી જીવાત ઓછી થાય છે. અને મિત્રો, એવા તો ઘણા બધા રોગોમાં ઉપયોગી છે, કારણ કે લીમડાની લીંબોળીનું તેલ બને છે અને તે તેલ પણ માથામાં નાખવાથી જુઓ આવતી તે નથી પડતી. અને મિત્રો, આનો સાબુ પણ બને છે કે સાબુની બનાવટમાં પણ ઉપયોગમાં આવે છે અને તે સાબુથી નાહવાથી શરીરના ચામડીના પણ અમુક રોગો નથી થતા. પણ મિત્રો, તેમ છતાં તેનો ઉપયોગ નથી કરતા આપણે ભારતમાં. વિદેશી લોકો ભારતમાંથી લીમડો મંગાવી અને આનો ઉપયોગ કરે છે. તો મિત્રો, ભારતમાં આ ઝાડ થાય છે આપણા દરેકના ઘર ઓગણે અને દરેક વાડે અને દરેક ભારતના દરેક રાજ્યમાં આ ઝાડ થાય છે. છતાં પણ એવા ઘણા રોગો આનાથી મટી શકે છે, છતાં પણ રોગોથી લોકો પીડાતા હોય છે, કારણ કે આનો ઉપયોગ નથી કરતા. અને શરીરની અંદર એવો એક આપણો શરીરની અંદર રોગ થાય છે જે આપણા ભારતમાં 50% લોકોને એ રોગ છે. દવા કરે છે છતાં નથી મટતો અને મટી જાય છે તો પણ વારંવાર તે ફરી લાગુ પડી જાય છે. તો મિત્રો, આનો એક આપણે દવા કરવાનો વિડીયો હું તમને સરસ રીતે બતાવું કે એનો ઉપયોગ કેવી રીતે કરવો અને કેમ કેમ કરવો કે 24 કલાકની અંદર એનું રિઝલ્ટ જોવા મળી જશે અને 24 કલાક પછી ધીરે ધીરે તે રોગ અઠવાડિયાની અંદર મટી જશે મિત્રો. તો ચાલો આપણે એનો ઉપયોગ કરીએ અને કેવી રીતે કરવાનો છે તે હું તમને બતાવું. તો મિત્રો, આ છે લીમડાના પોદળા. અને મિત્રો, કે ચૈતર મહિનો આવે, ચૈતર મહિનાની અંદર લીમડાને મોર આવે છે, તો એનો મોર નો વાટી અને રસ પીવાથી પણ શરીરની અંદરથી બીમારી ગાયબ થઈ જાય છે. તો મિત્રો, આપણે પાંદડાનો કે મોરનો અત્યારે ઉપયોગ નથી કરવાનો, તે મોર આવશે ત્યારે તેનો આપણે વીડિયો બનાવશું. પણ અત્યારે મિત્રો કે જ્યારે આ લીમડાનું થડ દેખાય છે જે તમને, અને આ નાના નાના તેના ચોડિયા છે તે લેવાના છે મિત્રો, કે આવી રીતે આ આપણે તેના ચોડિયા લીધા અને આનો ઉપયોગ આપણે કરીશું. અને આ તો ઘણું બધું ઉપયોગી અને કેવું ગુણકારી છે કે 24 કલાકની અંદર એ એક રોગ મટાડે છે. તો ચાલો આનો આપણે ઉપયોગ કેવી રીતે થાય તે તમને બતાવું હું. પહેલાં તો આને મિત્રો ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાના અને પછી કોઈ પથ્થર હોય ત્યાં પાણી લઈ અને આવી રીતે ઘસવાના હોય છે મિત્રો. આ રીતે ઘસી દેવાના. આ રીતે મિત્રો ઘસવાનું હોય છે આને. ધીરે ધીરે આ રીતે ઘસતા રહેવાનું મિત્રો. આ રીતે પછી ઘાટો રસ થઈ જાય એટલે એકઠો કરવાનો છે મિત્રો, જોઈ લો આ રીતે. અને પછી મિત્રો કે આ કયા રોગમાં આપણે તેનો ઉપયોગ કરવાનો છે, તો મિત્રો ચામડીના રોગો ઘણા થતા હોય છે, કારણ કે 50% લોકોને શરીરના કોઈના કોઈ પણ ભાગે ગુમડું થયેલું હોય છે. તો મિત્રો, આને ગુમડા ઉપર લગાવવાનો હોય છે અને દવાખાને ન જવું હોય અને ચેકો કરી અને ગુમડું દવા લગાવી અને ડૉક્ટરને પૈસા ના આપવા હોય તો આનો મેં બતાવ્યું તેનો ઉપયોગ કરવાનો આપણે છે અને કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, ચાલો તે તમને બતાવું કે આ ઘાટો રસ છે તે લઈ અને જ્યાં શરીરની કોઈ પણ ભાગે હાથે, પગે અથવા કોઈ પણ જગ્યાએ ગુમડું થયું હોય તેની ઉપર આ રીતે લગાવી દેવાનો હોય છે. આ રીતે મિત્રો ગુમડાની ઉપર લગાવી દેવાનો હોય છે. તો મિત્રો, આ રીતે ગુમડાની ઉપર લગાવી દેવાનો. આ છે લીમડાના છોડિયા. તો મિત્રો, બરોબર વિડીયો તમે ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આવી રીતે જ્યાં ગુમડું થયું હોય ત્યાં લગાવવાથી 24 કલાકની અંદર તમને તેનું રિઝલ્ટ જોવા મળી જશે અને 24 કલાકમાં તમારું જ્યાં પણ શરીરની કોઈ પણ ભાગે ગુમડું હશે તો 24 કલાકની પછી તમારે ગુમડું થોડે થોડે રૂઝાવા લાગશે અને 3-4 દિવસની અંદર ગુમડું ગાયબ થઈ જશે. ક્યાંય શરીરની અંદર ગુમડાનો રોગ તમને જોવા નહીં મળે. તો મિત્રો, આનો ઉપયોગ કરો, જલ્દી કરો અને તમારા શરીરના કોઈ પણ ભાગે ગુમડું હોય તો તેને મટાડો ઘરે બેઠા. અને આપણા ઘર ઓગણાની આગળ જ લીમડા હોય છે અથવા તો ગમે ત્યાં આજુબાજુમાં પણ લીમડો આપણને મળી જાય છે. તો આ આપણને મફત મળતી ઔષધિ છે. મિત્રો, પૈસાનો ઉપયોગ આપણે ઘરે બચત માટે કરવાનો હોય છે, કારણ કે ડૉક્ટરોને પૈસા ના આપવા હોય તો આ લીમડાનો ઉપયોગ કરો અને ગુમડાની બીમારી મટાડો. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. જય માતાજી.